બેટી બચાવ બેટી પઢાઓ પહેલને આજે દસમી વર્ષગાંઠ નિમિત્તે મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા દિલ્હી ખાતે આયોજિત કાર્યક્રમનું જીવંત પ્રસારણ દીવની ગ્રામ પંચાયતોમાં દેખાડવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવની આજે ગ્રામ પંચાયતોમાં દિલ્હી ખાતે આયોજિત બેટી બચાવ બેટી પઢાઓ કાર્યક્રમનું જીવંત પ્રસારણ દેખાડવામાં આવ્યું. દીવની સાઉદવાડી ગ્રામ પંચાયત, શહીદ ભગતસિંહ ગ્રામ પંચાયત અને સરદાર વલ્લભભાઈ ગ્રામ પંચાયત દ્વારા સાઉદવાડી હોલ ખાતે આજે બેટી બચાવ બેટી પઢાઓ પહેલને દસ વર્ષ થતાં તેની વર્ષગાંઠ નિમિત્તે મહિલા અને બાલ વિકાસ મંત્રાલય દ્વારા વિજ્ઞાન ભવન, નવી દિલ્હી ખાતે કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેનું જીવંત પ્રસારણ પ્રોજેક્ટર પર દેખાડવામાં આવ્યું, જેમાં દસ વર્ષ દરમિયાન બેટી બચાવ બેટી પઢાઓ અંતર્ગત અનેક કાર્યક્રમો તથા અનેક યોજનાઓ વિશે જાણકારી આપવામાં આવી. આજે દરેક ક્ષેત્રે મહિલાઓ આગળ વધી રહી છે અને તેમને સરકાર દ્વારા વિવિધ યોજનાઓનો લાભ તથા પ્રોત્સાહન મળી રહ્યું છે. કાર્યક્રમ દરમિયાન બેટી બચાવ બેટી પઢાઓ સંદર્ભે ઉપસ્થિત તમામ લોકોએ શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે શહીદ ભગતસિંહ ગ્રામ પંચાયતના સરપંચ મેઘજી લાખા, ઉપસરપંચો, સદસ્યો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
जोखिम में डालता है, उस मानसिकता का त्याग करूंगा, जिससे ये का समान अवसर मिले। मैं यह भी लिंग पहचान के व्यक्तिगत रूप से और सामूहिक, मैं यह भी संकल्प लेता हूं एवं पुरुषों में बेटी बचाओ।
મારું નામ મેઘજી લાખા ચાવડા, હું શહીદ ભગતસિંહ ગ્રામ પંચાયતનો સરપંચ છું. આજ રોજ તારીખ બાવીસ એક બે હજાર છવ્વીસના રોજ બેટી બચાવો બેટી પઢાઓનો કાર્યક્રમ રાખેલો. એ કાર્યક્રમમાં અમે જોયો એના અંતર્ગત વિશે અમારી ગ્રામ પંચાયતમાં બહેનોને જાગૃત કરેલ અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના માર્ગદર્શન વિશે જાણકારી આપેલ. બાકી અમારે ત્યાં અમારી સમાજો છે, એ સમાજની અંદર ઓલરેડી બાલ વિવાહ નથી થતા, લગ્ન રજિસ્ટર ફરજિયાત કરવામાં આવે છે, ગર્ભપાત નથી હોતો. આવી બધી કાળજી તો ઓલરેડી અમારી સમાજો રાખે છે અને અમારી અહીંયા અમારી વિશેષ અમારી કોળી સમાજની કમ્યુનિટી એ વિશે જાગૃતતા દર વર્ષે સમાજની અંદર સમૂહ લગ્ન કરાવે છે, એમાં આપ આપતી રહે છે ને આપતા રહે છે.
મારું નામ પ્રિયેશ છે. હું સાવધવાડ ગ્રામ પંચાયતનો ઉપસરપંચ છું. આજે બેટી બચાવો બેટી પઢાઓના દસ વર્ષ પૂર્ણ થયા તેવા તેનો લાઈવ પ્રસારણ હતું, તો અમે મારા સભ્યોએ અને ગ્રામજનોએ તે લાઈવ પ્રોગ્રામ નિહાળ્યો અને બેટીઓ વિશે જે પણ સ્કીમો હતી તે ગ્રામજનોને સમજાવી અને આ પ્રધાનમંત્રી પ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે પણ દીકરીઓ માટેની જે સ્કીમો ચાલી રહી છે, યોજનાઓ ચાલી રહી છે, તેના વિશે અમે બધાએ જાણ્યું અને અને વ્યક્તિઓને પણ, પ્રજાના જનતાને પણ તેના વિશે માહિતી આપી અને બેટી બચાવો બેટી પઢાઓ માટેની અમે બધાએ શપથ લીધી કે દીકરીઓ આગળ વધે, ભણે અને તે આગળ વધે.
મારું નામ મમતા વિરેન્દ્ર. આજે અમારી સાવદરી ગ્રામ પંચાયતની અંદરમાં બેટી બચાવો બેટી પઢાઓનો કાર્યક્રમ હતો, તે અમે જાણ્યો અને મોદી સાહેબે જે પણ કંઈ બેટી બચાવ માટેના બેટી બચાવો માટે કરીને જે પણ કંઈ યોજનાઓ આપી છે તે બધા ક્ષેત્રોમાં લોકો લાભ લઈ રહ્યા છે. બધામાં મહિલાઓ આજે આગળ છે. ધન્યવાદ.